aaje aapane ek navo જ video લઈને આવી ગયા છે. આજે આપણે lasaaa અને gusaaa વિશેની માહિતી મેળવીશું. lasaaa અને gusaaa શબ્દ એવા છે કે ઘણા વિદ્યાર્થીઓ સાંભળે ને એટલે એમને કંઈક એવું લાગે કે શું આવી ગયું, બરાબર છે. આપણે ક્યારેય ગભરાવાની જરૂર નથી. lasaaa gusaaa તો બહુ સહેલા છે. આપણે સમજવાનું છે કે lasaaa અને gusaano actually મતલબ શું થાય છે, બરાબર છે. તો જો હું તમને સમજાવું, lasaaa તો lasaaa એટલે લઘુત્તમ લઘુત્તમ સામાન્ય અવયવ, બરાબર. તો લઘુત્તમ સામાન્ય અવયવ એનો મતલબ શું થશે? તો હું તમને શોર્ટમાં એક વસ્તુ સમજાવું કે lasaaa, ધારો કે તમને કોઈ બે સંખ્યા આપી છે પંદર અને વીસ, આનો lasaaa શોધો. તો lasaano મતલબ એવું થાય કે તમારે જે સંખ્યા હોય એ સંખ્યાનો એક એવો પોઈન્ટ શોધવાનો જે બંનેના ઘડિયામાં આવતો હોય, બરાબર છે. તો હવે જો પંદર અને તમે વીસ લો, બરાબર છે. તો તમારે જો ડાયરેક્ટ તમારે કરવું હોય તો તમે કરી શકો કે પંદર અને વીસ, બરાબર, એનો lasaaa પૂછ્યો છે. તો એક એવો પોઈન્ટ શોધો અને જે પહેલો આવવો જોઈએ, બરાબર. જેમ કે તમે પંદરનો ઘડિયો બોલો, પંદર એકા પંદર, વીસના ઘડિયામાં આવશે? નહીં આવે. પંદર દુ ત્રીસ, વીસના ઘડિયામાં આવે નહીં. પંદર તરી પિસ્તાલીસ, વીસના ઘડિયામાં આવે નહીં. પંદર ચોક સાઠ, તો સાઠ વીસના ઘડિયામાં આવે, બરાબર. તો આ એનો શું થઈ ગયો? lasaaa. એક એવો પોઈન્ટ કે જે બંનેના ઘડિયામાં આવે. હવે ઘણીવાર એવું બનશે કે તમે ધારો કે આ સંખ્યા મોટી હોય તો તમે આવી રીતે નહીં કરી શકો, બરાબર છે. તો હું તમને એક એવી મેથડ બતાવીશ કે જેની અંદર lasaaa અને gusaaa એ તમે બંને કરી શકો. અને એક આપણે એવી બી મેથડ શીખીશું, ધારો કે ડાયરેક્ટ એવું પૂછ્યું કે ફક્ત તમારે lasaaa શોધવાનો છે તો ડાયરેક્ટ જવાબ આવશે, એ પણ મેથડ બતાવીશ, બરાબર છે. પણ જો હું તમને જે મેથડ બતાવું ને એ મેથડ તમારે ફોલો કરવાની છે, તો તમે ક્યારેય તમારે ભૂલ પડશે નહીં. તો આ એમાંથી તમે lasaaa અને gusaaa આરામથી શોધી શકશો, બરાબર છે. તો જુઓ, lasaaa અને gusaaa બંને શોધવાના કીધા હોય ને જો તમારે ટાઈમની બરબાદી ના કરવી હોય તો આ તમારે આવી રીતે કરવાનું છે, બરાબર. પંદર અને વીસ. હવે જુઓ, હવે શું કરવાનું? પહેલાં પંદરને જો બે વડે ભગાય? ના ભગાય. ત્રણ વડે ભગાય? ના ભગાય. હવે અમને કેમ નહીં ખબર પડે છે? તો તમારે પાછળ આપણે વિભાજ્યતાની ચાવીઓનો એક વીડિયો મૂકેલો છે, એ વીડિયો તમારે સમજવાનો છે, તો તમને પણ આવી રીતે ખબર પડી જશે. ચાર વડે ભગાય? ન ભગાય. પાંચ વડે ભગાશે, પાંચ તરી પંદર, બરાબર છે. ત્રણ, તો ત્રણ એકા ત્રણ, બરાબર. એવી રીતે વીસમાં શું થાય? પાંચ ચોક વીસ. પછી ચલો એક કામ કરીએ, પાંચ વડે નહીં, આપણે બેથી જ ચાલુ કરીએ એટલે આપણે ભૂલ ના પડે. તો વીસને સૌથી પહેલાં આપણે બે વડે ભાગી શકીએ, માટે બે દાન વીસ. પછી દસને બે વડે ભાગી શકાય, બે પંચા દસ. આપણે બેથી જ ચાલુ કરવાનું છે, બરાબર. તો ક્યારેય ભૂલ પડશે ને, એકવાર પ્રેક્ટિસ થઈ જાય પછી તમે ડાયરેક્ટ જાઓ તો વસ્તુ અલગ છે, બરાબર છે. હવે પાંચ આવ્યા તો પાંચ એકા પાંચ, બરાબર. આ પ્રોસેસ ક્યારે આવે? તો જ્યારે આ સંખ્યા અવિભાજ્ય હોય ને ત્યારે એ સંખ્યા વડે આપણે ભાગતા આવીએ, બરાબર છે. હવે શું કરવાનું? તો જુઓ, આવી રીતે તમારે લખવાનું પંદર, તો હવે એના અવયવ લખવાના પાંચ ત્રણ.
પાંચ ગુણ્યા ત્રણ, બરાબર છે. પછી વીસના અવયવ, અને હંમેશા યાદ રાખવાનું છે આના આપણે અવયવ લખીએ છીએ તો અહીં બે ગુણ્યા બે છે, બે ગુણ્યા બે નહીં લખીએ, આપણે ઘાતના સ્વરૂપમાં લખશું તો આપ તમારે ક્યારેય લસા ગુસામાં ક્યારેય ભૂલ નહીં પડે. તો ઘાતના સ્વરૂપમાં બેનો વર્ગ ગુણ્યા પાંચ, આપણે અવયવ લખી દીધા છે. હવે આપણે શું શોધવાનું છે? લસા અને ગુસા, બરાબર છે. તો તમારે એક વસ્તુ યાદ રાખવાની કે બધા અંકો તમારે લેવાના છે, આ જે અવયવ પાડ્યા એ બધા લેવાના છે, બરાબર. અને એની અંદર જે તમારી મોટી ઘાત હોય એ તમારે લેવાની, બરાબર. તો માની લો અહીંયા આપણે પાંચ લઈએ તો પાંચની એક ઘાત છે, પાંચની એક ઘાત, એટલે તમે પાંચ મૂકો. હવે બંનેમાં મોટી ઘાત ગઈ, બંનેમાં એક જ છે એટલે એક જ થશે, તો આનું કામ પૂરું થઈ ગયું. હવે ત્રણ લો તો ત્રણ આમાં નથી, આમાં છે, બરાબર. તો આમાં મોટી ઘાત કઈ થઈ? ત્રણની એક ઘાત, બરાબર છે. હવે બે આમાં નથી, પણ મેં શું કીધું, બધું જ લેવાનું છે, આની મોટી ઘાત લેવાની, તો બેનો વર્ગ. હવે જો પાંચ તરી પંદર, બરાબર, પંદર અને બેનો વર્ગ ચાર, તો સાહીઠ આવી ગયા, બરાબર. એટલે આ રીતે તમારે શોધવાના છે, બરાબર. એવી રીતે હવે આપણે ગુસા જોઈએ તો ગુસામાં શું ધ્યાન રાખવાનું? ગુસામાં એક જ વસ્તુ, ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, મતલબ બંને જે અંકો છે, બરાબર છે, તમને જે બી અંક આપ્યા છે, બરાબર, જે બી સંખ્યા આપી છે, અહીંયા પંદર અને વીસ આપી છે, તો તમે એના અવયવ પાડ્યા. તો અવયવ જ્યારે તમે પાડો છો તો જે અત્યારે જે સૌથી મતલબ બંનેમાં હોવું જોઈએ અને ઘાત નાની લેવાની, બંનેમાં હોવું જોઈએ અને ઘાત કેવી લેવાની? નાની. તો આમાં બંનેમાં હોય એવી કઈ સંખ્યા? ખાલી પાંચ જ છે. હવે નાની ઘાત એટલે એક, તો તમારો ગુસા કેટલો થયો? પાંચ થયો. અને લસા, લસા તો મેં તમને સમજાવી દીધું કે કોઈ સંખ્યા છે તો એક તમારે ઘડીઓ બોલતું જવાનું, જો સ્પીડમાં લાવવું હોય, જો તમારે નાની એવી સંખ્યા પૂછાય તો તમને અંદાજો આવી જશે. સ્પીડ તમારે ઘડીઓ બોલવાનું, બરાબર. જેમ કે પંદરનો ઘડીઓ બોલવાનો, અને પહેલી સંખ્યા એવી આવી જવી જોઈએ જે વીસના ઘડિયામાં આવતી હોય, તો સાઠ તો આવી જાય, તો ડાયરેક્ટ ખબર પડી ગઈ, બરાબર છે. પણ એવું બની શકે કે સંખ્યા કોઈ મોટી હોય તો તમને તકલીફ પડશે, તો તમારે આવી રીતે અવયવ પાડવાના છે, પંદર વીસ, બરાબર. આ રીતે તમે અવયવ પાડ્યા. હવે તમને તમારે આની અંદર પછી શું કરવાનું? લસા શોધવા હોય તો બધી જ સંખ્યાઓ લેવાની છે, બરાબર છે. અને એની અંદર જે મોટી ઘાત હોય એ મૂકી દેવાની. ધારો કે પાંચ તમે લો છો તો પાંચની મોટી ઘાત લીધી એટલે પાંચનું કામ પૂરું. બે લીધા, બેની મોટી ઘાત અહીં કંઈ નથી, અહીંયા છે એટલે બેનો વર્ગ. ત્રણ લીધા એટલે બધું આવી ગયું, બરાબર. પણ ગુસામાં શું છે? બંનેમાં હોવું જોઈએ અને નાની ઘાત લેવાની, બરાબર છે. તો આ તમને અંદાજ આવી ગયો હશે. ચલો આપણે એક બીજું ઉદાહરણ લઈએ એટલે તમારા ડાઉટ સોલ્વ થઈ જાય. અને એના પછી આપણે શોર્ટમાં કઈ રીતે જવાબ લાવો એ બી જોઈશું, બરાબર છે. હવે એક મોટી એક સંખ્યા લઈએ ત્રણ હજાર પચીસ, બરાબર, અને અહીંયા લઈશું આપણે ત્રીસ, બરાબર છે. હવે જુઓ, આ બંનેનો લસાઅ અને ગુસાઅ શોધવાનો છે. આને તમે બે વડે ના ભાગી શકો, ત્રણ વડે, તો ત્રણ વડે જોવા માટે તમારે બધા અંકોનો સરવાળો કરો. પાંચને બે, સાતને ત્રણ, દસ, દસના ત્રણ વડે ભગાય ના ભગાય મિત્રો, તો આપણે ચાર વડે, ચાર વડે ના ભગાય, પાંચ વડે ભગાય તો પાંચ વડે જોઈએ, પાંચ છંગ ત્રીસ, બે ના ભગાય એટલે અહીંયા જીરો મૂકશું અને પાય પાય પચીસ, હજી પાંચ વડે ભગાશે તો પાંચ એકા પાંચ, એક વધ્યો, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ, બરાબર છે. હવે તમે જુઓ, તમે જ્યારે જોશો તો હવે આના તમે પાંચ વડે ભાગી શકો એમ નથી, બરાબર છે. હવે તમારે શું જોવાનું કે કોઈ એકેય ઘડિયામાં એકસો એકવીસ આવે છે? હા, અગિયારના ઘડિયાળમાં આવશે. અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ અને અગિયાર એકા અગિયાર, બરાબર છે. તો આ રીતે ત્રણ હજાર પચીસના અવયવ પડી ગયા. હવે ચલો ત્રીસના પાડીએ તો ત્રીસના બે વડે ભગાય, આ ભગાય ને, પંદર દુ ત્રીસ, બે વડે વાને ભગાય, ના ભગાય. ત્રણ વડે જુઓ તો પાંચ વત્તા એક એટલે છ, તો છના તમે ત્રણ વડે ભાગી શકશો. આ કઈ રીતે? તો વિભાજ્યતાની ચાવીનો વિડીયો તમે જોઈ લો તો તમને ખબર પડી જશે. આને ત્રણ વડે ભગાય તો ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ, બરાબર છે. હવે જો આના અવયવ લખવાના ત્રણ હજાર પચીસ, એના અવયવ શું થશે? મેં તમને એક જ વસ્તુ કીધી, શું કીધી? તમે પાંચ લો છો તો હંમેશા એના જેટલી વાર હોય એટલી એની ઘાત લખી દો, પાંચનો વર્ગ ગુણ્યા અગિયારનો વર્ગ, બરાબર છે. હવે ત્રીસના અવયવ મૂકીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બરાબર છે. હવે જો આપણે લસાઅ શોધવાનો છે તો મેં લસાઅ માટે તમને શું કીધું હતું? તો લસાઅ માટે તમને એવું કીધું હતું બધી જ સંખ્યા લેવાની છે, બરાબર છે. બધી જ સંખ્યા લેવાની અને એની અંદર ધારો કે કોમન હોય તો એક જ વાર લેવાની, પણ એની અંદર મોટી ઘાત લઈ લેવાની. જેમ કે પાંચ બંને કોમન છે, બરાબર, તો આપણે લસાઅ શોધીએ છે તો મોટી ઘાત લેવાની, એટલે પાંચનું કામ પૂરું થઈ ગયું, બરાબર. અહીંયા અગિયાર આ એકમાં જ છે એટલે અગિયારનો વર્ગ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો તમે આનો ગુણાકાર જ્યારે કરશો તો તમને મળી જશે લસાઅ. હવે ગુસાઅ શોધવાનો છે, બરાબર. તો તમારે ગુસાઅ શોધવાનો છે તો ગુસાની અંદર આપણે શું વાત થઈ હતી કે બંનેમાં હોવું જોઈએ અને નાની ઘાત, તો બંનેમાં હોય એવું કંઈ શું છે? તો પાંચ અને નાની ઘાત એટલે એક, કારણ કે અહીંયા બે છે અને અહીંયા એક છે. ડન. આશા રાખું જો તમારે આનો ગુણાકાર જાતે કરી દેવાનો છે એટલે તમને આનો લસાઅ મળી જશે. આ તમારા માટે ટાસ્ક છે, તમે એનો ગુણાકાર કરી દેજો અને એનો જવાબ નીચે લખજો એટલે મને ખબર પડી જશે કે તમે વિડીયો પૂરેપૂરો જોયો છે, બરાબર. આના પછી આપણે લસાઅ અને ગુસાઅ, કદાચ ખાલી લસાઅ પૂછ્યો, ખાલી ગુસાઅ પૂછ્યો તો આપણે શું કરવું એ પાર્ટ ટુમાં લાવીશું, બરાબર છે. Thank you.